બે ચિત્રો વચ્ચે તફાવત છે. આ બે ચિત્ર શાકભાજી વાળા છે, બરાબર? શાકભાજી વેચે છે. તો બધા સરખી રીતે જુઓ કે આ ચિત્રમાં અને આ ચિત્રમાં શું તફાવત બતાય છે તમને લોકોને?
ઉપરના ચિત્રમાં ટોપી નથી ઓઢેલી.
હમ શું છે?
પછી પંખો નથી.
એક એક વસ્તુ કયો, શું છે?
પંખો છે અહીંયા નીચે.
અહીંયા આ ચિત્રમાં શું છે?
પંખો
પંખો. અને આ ચિત્રમાં પંખો નથી.
નથી.
પછી આ ભાઈએ ફેટો વાળેલો છે ને અહીંયા નથી, બરાબર?
ટોપી ટોપી પહેરી નથી.
પછી બીજું શું બતાય છે?
છોકરી નથી.
છોકરી. હા, આ બેન શાકભાજી લેવા આવ્યા છે તો આમાં છે ને અને આમાં નથી.
છોકરી આમાં છે ને આમાં નથી. નથી.
પછી બીજું શું તફાવત બતાય છે? હે બાબી, આ ચિત્રમાં શું તફાવત છે?
આમાં રીંગણા છે.
અહીંયા આ ચિત્રમાં શું કીધું ઉપરના ચિત્રમાં?
ના, ટમેટા ટમેટા.
હા, અહીંયા ટમેટા જોખે છે ને નીચેના ચિત્રમાં રીંગણા, બરાબર?
રીંગણા. રીંગણા
તો બંનેમાં ઘણો તફાવત છે. અહીંયા પંખો નથી, અહીંયા પંખો છે.
છે.
અહીંયા છોકરી નથી, અહીંયા છોકરી છે.
છોકરી નથી. છોકરી છે.
આ ભાઈ ટોપી નથી પહેરી, પછી આ ભાઈ ટોપી પહેરી છે.
હા, પહેરી છે.
અહીંયા શું કરે છે?
ટમેટા. ટમેટા.
ટમેટા જોખે છે ને અહીંયા રીંગણા જોખે છે, બરાબર ને?
રીંગણા.
તો બધાને ખબર પડી ને શું તફાવત છે?
હા.
સરસ.
હા, તો છે મારામાં.